તો ગાઈસ, કડાણા ડેમ માથી પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. જોઈ શકો છો, મહીસાગર નદીનું સીન છે આ. મહીસાગર બ્રિજ, ગોધરા બાયપાસ.
મહીસાગર નદીમાં પાણી આવી ગયું છે, જોઈ શકો છો.
તમારે પણ જોવા આવવું હોય તો આવી જજો.
મહીસાગર નદી બે કાંઠે ચાલે છે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કેટલું પાણી આવી ગયું છે.
બીજો બ્રિજ આવેલો છે. ચાલો તમને બીજી સાઈડે જઈને દેખાડી શકું. ચાલો મળીએ. તો ગાઈસ, આપણે બીજી સાઈડે આવી ગયા છે.
તો ગાઈસ, મહીસાગર બ્રિજની બીજી સાઈડ આવી ગયા છે, નીચેવાળા ભાગમાં.
તમને હમણાં દેખાડી શકું, બીજી સાઈડે આવી ગયા.
તો આપણે નીચેનો ભાગ તમને દેખાડીશું.
આપણે પહેલાં પણ વિડીયો બનાવેલો, એમાં શિવાલયનો બ્રિજ દેખાડ્યો હતો. એ આ બ્રિજ છે.
પહેલાં આપણે બ્લોગ શૂટ કર્યો તો એમાં આ પલ દેખાડ્યો હતો શિવાલયનો.
ગાઈસ, ગયા છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે નદી.
તો ગાઈસ, નીચેના ભાગમાં પણ કેટલું મસ્ત પાણી લાગે છે.
તો ગાઈસ, વિડીયો પસંદ આવે તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગાઈસ, આપણે વચ્ચે જઈને વિડીયો બનાવીએ. તો ગાઈસ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપ જોઈ શકો છો તમે, પલની નીચેથી વાતાવરણ કેવું મસ્ત લાગે છે.
ચાલો ગાઈસ, આપણે અમારા ખેતરવાળા ભાગમાં જઈએ. તો ગાઈસ, ખેતરવાળા ભાગમાં આવી ગયા છે. તો ખેતરના અમારા સાઈડમાંથી કેટલું મસ્ત દેખાય છે. પલના પિલર બિલર બધું મસ્ત છે.
પવન પણ ફૂલ આવી ગયો છે.
તો ગાઈસ, એનાથી થોડાક દૂર જતા રહ્યા છે અમે ઉતરતા ઉતરતા. અહીંયા અમારે કાલધરા બોલે છે. આ ભાગ અમારા ઉડા મુંડો આ ભાગ છે આખી નદીમાં. સામે હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. ગઈ સાલ તો મંદિર ડૂબી ગયું હતું, આ સાલ નથી ડૂબ્યું. ચાલો આપણે મંદિરે જઈએ. સામે કેનાલવાળો બ્રિજ આવેલો છે, ડબલ છે. ઉપર કેનાલનું પાણી જાય, નીચે મહીસાગર નદી જાય. આ અમારું હરસિદ્ધિ માતાનું મંદિર છે.